કઠલાલ નગરપાલિકા હોલ ખાતે MGVCL દ્વારા લાઇનમેન દિવસ અને સલામતી દિવસની ઉજવણી. તમામ લાઇન સ્ટાફ કર્મચારીઓ માટે હેલ્થ ચેકઅપનું આયોજન. વિદ્યુત મંત્રાલય, ભારત સરકારની સૂચના અને મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ, કોર્પોરેટ ઓફિસ વડોદરાના આદેશ અનુસાર આજે લાઇનમેન દિવસ અને સલામતી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. લાઇનમેન દિવસ અને સલામતી દિવસના પ્રોગ્રામને સફળ બનાવવા નડિયાદ શહેર વિભાગીય કચેરી અંતર્ગત આવેલ પેટા વિભાગીય કચેરી માટે નડિયાદ શહેર ખાતે, નડિયાદ રૂરલ વિભાગીય કચેરી અંતર્ગત આવેલ પેટા વિભાગીય કચેરી માટે મહુધા ખાતે અને મહેમદાવાદ વિભાગીય કચેરી અંતર્ગત આવેલ પેટા વિભાગીય કચેરીઓ માટે કઠલાલ અને ખેડા ખાતે વિવિધ ચાર જગ્યાએ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રેરક તથા આધ્યાત્મિક વ્યક્તિ વિશેષને આમંત્રિત કરવામાં આવ્યા. આમંત્રિત મહેમાનોએ તમામ લાઇન સ્ટાફને પ્રેરણાદાયી વક્તવ્ય આપી લાઇન સ્ટાફ કર્મચારીશ્રીઓને પ્રોત્સાહિત કર્યા હતા. મહેમદાવાદ વર્તુળ કચેરી કઠલાલ તેમજ કપડવંજ હેઠળ ફરજ બજાવતા તમામ લાઇન સ્ટાફ કર્મચારીઓનો ગ્રુપ ફોટોગ્રાફ સાથે તેઓની હેલ્થ સારી રહે તે માટે હેલ્થ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું. વધુમાં તમામ લાઇન સ્ટાફ કર્મચારીઓને સલામતી અંગેનો માનનીય મેનેજિંગ ડિરેક્ટર શ્રી વડોદરાના સલામતી અંગેના સંદેશની નકલ, પ્રશસ્તિ પ્રમાણપત્ર, મોમેન્ટો, સલામતી માટેની હેન્ડબુકનું વિતરણ કરવામાં આવ્યું. લાઇનમેન દિવસ અને સલામતી દિવસની ઉજવણી નિમિત્તે જાણીતી સંસ્થાઓના સલામતી વિભાગના ઉચ્ચ અધિકારીશ્રીઓને પણ આમંત્રિત કરાયા, જેઓ લાઇન સ્ટાફ કર્મચારીશ્રીઓને સલામતીનું મહત્વ અને તેની અગત્યતા વિશે માહિતગાર કર્યા હતા. આ ઉજવણી કાર્યક્રમમાં આરજી નગરિયા, મુખ્ય ઇજનેર, નિગમિત કચેરી વડોદરા દ્વારા પ્રેરક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. પ્રોગ્રામમાં CL Patel, Y K Makwana, MR Baraiya, SM Maniya, J M Brahmbhatt, S A Kadiya, CG Patel સહિતના નાયબ ઇજનેર તેમજ જેબી ભટ્ટ, રાજેશ દવે પત્રકાર, ત્યારબાદ ટીસી વ્યાસ અધિકક્ષ ઇજનેર, ટીજે શાહ કાર્યપાલક ઇજનેર, મહેમદાવાદ વર્તુળ કચેરી નડિયાદ દ્વારા સદર પ્રોગ્રામના અંતે તમામ આમંત્રિત મહેમાનો, લાઇન સ્ટાફ કર્મચારીઓની ઉજવણીમાં હાજર રહેલ લાઇન સ્ટાફના કુટુંબના સભ્યો તથા વ્યક્તિ વિશેષ સાથે વિચાર વિમર્શ કરી લાઇનમેન દિવસ અને સલામતી દિવસની ઉજવણીનું સમાપન કરી સદર ઉજવણીના પ્રોગ્રામને સફળ બનાવવા પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે જોડાયેલ સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજનો કાર્યક્રમ જે છે એ અમારા લાઇન સ્ટાફના અવિરત જે કામગીરી કરે છે એના સન્માન માટે લાઇનમેન ડે તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. અને લાઇનમેન દિવસની ઉજવણીમાં આજે અમારા ચીફ એન્જિનિયર શ્રી નગરિયા સાહેબ, પીસી વ્યાસ સાહેબ, અમારા અમે અમદાવાદથી શાહ સાહેબ અને સાથે કઠલાલ અને કપડવંજના નાયબ ઇજનેરશ્રીઓ અને લાઇન સ્ટાફ પોતાના ફેમિલી સાથે આજે ઉપસ્થિત રહી અને બધાને પ્રોત્સાહન મળે અને જે કામગીરી કરે છે એને બિરદાવવા માટે આ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે.
રિપોર્ટર મનોજસિંહ સોલંકી.